Hi guys, welcome back to our new vlog. તો અમે અમદાવાદ પહોંચી ગયા છે અને બિરયાની. અમે અમદાવાદ પહોંચી ગયા છે અને હોટલમાં ગયા હતા અને લઈને આ રહ્યો નહીં, એટલે અમે પાછા આવ્યા છે ઘરે. આ પાર્સલ કરાયું છે.
બિયાન ભાઈએ ખાવાના છે.
This is veg biryani અને સિઝલર.
લે ભાઈ.
પાર્સલમાં કંઈ આ રીતે સ્ટફ્ડ વેજીટેબલ્સ છે અને બીજું બી બધું છે હજુ.
બરાબર.
પાસ્તા. તો ગાઈઝ, આ મહિનામાં અમે હવે પાંચમી વખત દવાખાને જઈએ છીએ. વૈષ્ણવીએ ચોકલેટો ખાઈને આને બી બીમાર પાડ્યો છે અને અત્યારે આને હવે શરદી અને ખાંસી બહુ વધી ગઈ છે, એટલે દવાખાને જવું જ પડશે. તો ગાઈઝ, ફર્સ્ટ ક્રાઈમાંથી બહુ જ મોટું પાર્સલ આવ્યું છે, જોઈ શકો છો તમે. ફર્સ્ટ વૈષ્ણવ, જોવા દે તો બેટા. આમાં શું આવ્યું હશે, આપણે થોડી વાર પછી અનબોક્સિંગ કરીશું. છે તો દિહાન માટે જ, એ તો ફાઇનલ જ છે. હે ને દિહુ?
Solution to damaged skin barrier.
Diu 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 Diu.
Minimalist moisturizer.
Vaishnavi unboxing કરે છે, જોઈએ આપણે અંદર શું છે. શું નીકળ્યું છે? Huggies monthly pack of 152 pants for Dihan. કારણ કે ગાઈઝ, આ વારે ઘડીએ આપણે લઈએ ને તો એમાં છે ને આપણને જ્યારે પતી જાય ત્યારે ઇમરજન્સી પણ થાય, પ્લસ આવી રીતે મંથલી પેક લઈએ ને તો ફાયદો થાય છે. તો ફર્સ્ટ ક્રાય પર કાલે સારી ડીલ હતી, તો પછી આખું મોટું બોક્સ જ મંગાવી દીધું. ઓપન. ઝેપ્ટોમાંથી શું આવ્યું છે આપણે જોઈશું.
દહીં, ચા, મરચા, દહીં, ટામેટા, બટાકા.
આટલો સામાન કેટલાનો આવ્યો હું?
આ કહી દઉં 30, 60, 200, 225.
197.
क्या बात है, डील ग्रैब कर ली.
હેલો ગાઈસ, તો હવે નવરાત્રી આવે છે અને શ્વેતાંગને બે તાળી નથી આવડતી, એટલે આપણે આજે એમને શીખવાડીશું. તો ચલો રિહર્સલ કરીશું. મેં થોડું ઘણું શીખવાડ્યું છે કે બે તાળી કેવી રીતે પાડવાની. એક પગ આગળ કરીને તાળી, ઊંધા ફરી વાર તાળી, પછી પાછળ એક અને પછી આગળ સીધા થઈ જવાનું, પછી તાળી, પાછળ તાળી. તમે ધ્યાનથી કરો, ખાલી દાંડિયા નહીં અફાડવાના. એક આમ આગળ કરીને તાળી પાડીને ઊંધા જ થઈ જવાનું. એમ કહીને પાછળ તાળી, આગળ તાળી, પાછળ તાળી.
સારું હવે તો સાઈડમાં.
Very good.
એને ભાઈ તાલી પાડતી વખત પગ ક્યાં રાખવાનો એ તકલીફ થાય.
એ તો તમારે રિધમમાં આવી જાય
કંગોળા રીધમમાં આવી જાય.
એવું જ હોય ને. એટલે તો કહું છું, આમ આગળ પગ કરે એટલે તાળી પાડીને ઊંધા થઈ જવાનું, પછી પાછું આમ પાછળ પગ કરે એ વખતે તાળી પાડીને સીધા થવાનું.
તાળીનો પગ બે એક હાથે ના શીખવાડે, અહીંયા ખાલી પગ શીખવાડે. ભાઈ દાદા.
તમે પૂછ્યું એટલે મેં કીધું તાળીનો પગ. તો ગાઈઝ, ડિનર ટાઈમ થઈ ગયો છે અને આજે ડિનરમાં સ્પેશિયલ મેનુ મેં બપોરે કીધેલું એટલે આગળ વ્લોગમાં કે આજે આપણે પાણીપુરી બનાવીશું. તો રગડા પાણીપુરી બનાવી છે. રગડા પાણીપુરી, પુલાવ, લાડુ છે અને હાજમા આજે મને લસણનું પાણી, ડુંગળી સમારવાની છે, સેવ ને મારા માટે થોડી દહીંપુરી પણ પ્રિપેર કરી છે, દહીં. તો ચલો જમી લઈએ.
The next day.
તો ગાઈઝ, આજે આપણે છે ને કાજુ કારેલાનું શાક બનાવવાના છે, તો એની રેસીપી હું તમને બતાવીશ. એના માટે 250 ગ્રામ કારેલા લીધા છે અને આ રીતે છોલીને મેં આ રીતે પીસ કર્યા છે. એની અંદરના બિયા છે ને કાઢી નાખ્યા છે. તમને ભાવતા હોય તો તમે રાખી શકો છો. તો પહેલાં આને આપણે કટ કરી લઈએ. મારો
શેની પ્રિપરેશન ચાલે છે?
કાજુ કારેલા.
કાજુ તૈયાર છે, કારેલા સમારાઈ રહ્યા છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને અમે વેઇટ કરીએ છીએ કે ફટાફટ.
પહેલા આટલી મોટી હું થાય ને ત્યાં સુધી હું કારેલા ખાતી જ નહીં હતી અને પછી કાજુ ચાલુ હતો કે બંધ હતો?
ચાલુ જ છે.
અત્યાર સુધી માં કારેલા કોઈ દિવસ જિંદગીમાં ખાધા નહીં. પછી એક વખત કાજુ કારેલા બનાવ્યા ને ત્યારથી એટલા ભાવા માંડ્યા કે હવે આ હું સેકન્ડ ટાઈમ કે થર્ડ ટાઈમ?
ત્રીજી વખત હશે.
થર્ડ ટાઈમ બનાવું છું કાજુ કારેલા.
ત્રીજી ચોથી વખત હશે.
નહીં તો અમારા ઘરમાં
રિમાનસી આવી ગઈ છે, બધા કપડાં બગાડી દીધા છે.
તો પહેલા અમારા ઘરમાં કારેલા આવતા જ નહીં હતા.
ઓવરઓલ મિલી સારા કાજુ કારેલા બતાવે છે. તમે લોકો બી તમે લોકો બી ટ્રાય કરો, તમને ભાવશે 100%.
સારા ડિલિશિયસ.
રેસીપી પૂરી બતાવજે.
તમે વિડીયો ઉતારો તો બતાવીશ.
વૈષ્ણવી માટે લાવજે, વૈષ્ણવીને ખવડાવજે ને તું બી ખાજે.
તો ગાઈસ, કારેલા કટ થઈ ગયા છે. હવે એમાં આપણે એક ગ્લાસ પાણી નાખવાનું છે. બીજું થોડું પાણી, હળદર અને મીઠું નાખીને બાફી દેવાના છે એક સીટી. ગાઈસ, કારેલાની જ્યાં સુધી ચડે છે, સીટી વાગે ત્યાં સુધીમાં આપણે ડુંગળી, લસણ, મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો ડુંગળી, લસણ, મરચાં અને આદુની પેસ્ટ તૈયાર છે. તો ગાઈઝ, હવે આપણે ટામેટાની પ્યુરી બનાવીશું. એ જ કન્ટેનરમાં આ રીતે ટામેટા લઈ લેવાના છે. અહીંયા ટામેટાની પ્યુરી પણ તૈયાર છે. હવે આપણે નેક્સ્ટ લેવાના છે કાજુ, પણ એની આપણે કંઈ એને કંઈ કાપવાના પણ નથી, જેમ છે એમ જ રાખવાના છે. તો ગાઈઝ, અહીંયા મેં 2 ચમચી મોટા તેલ લીધું છે અને આટલા કાજુ લેવાના. કાજુ તમે તમારી મનપસંદ પ્રમાણે તમને જેટલા ભાવતા એટલા લઈ શકો છો. મેં આટલા લીધા છે. એને આપણે પહેલાં જે તેલ લીધું છે એમાં શેકી લેવાના છે, બ્રાઉન થાય ત્યાં સુધી. તો જોઈ શકો છો, કાજુ બ્રાઉન થઈ ગયા છે. It means એ શેકાઈ ગયા છે, બરાબર? તો હવે આપણે એને કાઢી લઈશું. કાજુ આપણે કાઢી લીધા છે. હવે એ જ તેલમાં આપણે ડુંગળીની પ્યુરી નાખીશું. હવે ગાઈઝ, મસાલા ચડી જાય એના માટે આપણે ડુંગળીની પ્યુરી નાખ્યા પછી મસાલા કરી દેવાના છે. સૌથી પહેલાં આપણે નાખીશું મરચું. લીલું મરચું નાખેલું એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. ધાણા જીરું, હળદર અને સ્લાઇટ ગરમ મસાલો ઓપ્શનલ છે, નાખવો હોય તો નાખી શકો. અને મીઠું. આટલું નાખીને આપણે મિક્સ કરી દઈશું એટલે બધા. તો ગાઈઝ, આમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે આપણે હવે નાખીશું ટામેટાની પ્યુરી. મિક્સ કરી દઈશું. તો ગાઈઝ, કારેલાની એક સીટીમાં આ રીતે કારેલા કંઈક ચડી જાય છે અને એની જે કડવાશ હોય એ ઓછી થઈ જાય એટલે નાના બાળકો પણ ખાઈ શકે. આ રીતે નાના બાળકો કારેલા એમને નથી ખાતા, પણ તમે આ રીતથી બનાવશો તો 100% ખાશે. તો હવે ગ્રેવીમાંથી પણ તેલ છૂટી ગયું છે, તો આપણે આ સમયે કારેલા એમાં નાખી દઈશું. તો કારેલાને મિક્સ કરી લઈશું. આપણે આમાં હવે નાખવાનો છે ગોળ. એનાથી શાકનો ટેસ્ટ બહુ જ એનહેન્સ થઈ જાય છે. આ રીતે તમે તમારે ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો.
હવે આને 5 મિનિટ આમ જ ચડવા દેવાનું છે, એટલે ગોળ અને મસાલા બધું કારેલામાં મિક્સ થઈ જશે બહુ સારી રીતે. તો ત્યાં સુધીમાં આપણે રોટલી બનાવી દઈએ, એટલે પછી ગરમા ગરમ જોડે જ ખાવા બેસી શકીએ, કારણ કે આ બધા પ્રેક્ષકો ખાવાની રાહ જોઈને બેઠા છે. તો ગાઈઝ, અહીંયા જો તેલ છૂટી ગયું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર કાજુ નાખી દઈશું અને મિક્સ કરી દઈશું, એટલે આપણું શાક તૈયાર. ક્રન્ચી કાજુ. મિક્સ કરી અને 2 મિનિટ ચડવા દઈશું. તો ગાઈઝ, કાજુ કારેલાનું શાક અને રોટલી તૈયાર છે. ચલો બધા જમવા. તો ગાઈઝ, શ્વેતાંગ અહીંયા જમવા બેસી ગયા છે. આપણે હવે રિવ્યૂ લઈશું, ઓનેસ્ટ રિવ્યૂ. બરાબર છે?
બહુ મસ્ત.
તો ગાઈઝ, અહીંયા એક વીકના વેકેશન પછી મેડમ કાલે સ્કૂલે જવાના છે. ત્રણ જણા એની પાછળ સ્ટડીમાં લાગ્યા છે. મેડમે આ બુકમાં 55થી 68, એટલે 55 to 68 page એટલા બધા આવી રીતે ભરવાના છે. હવે આ તો ક્યારે ભરીએ? એક પાનું ભરે ને એટલે એવું કહે છે કે મને થાક લાગ્યો છે, મારથી હવે નહીં થાય. એટલે આને અત્યારે, હા,
હવે ક્યાંય ફરવા જ નહીં જવાનું. હવે ફરવા નહીં જવાનું, રજાઓ બજાઓ નહીં પડે.
એટલે અત્યારે એની ડેડી એને આ જે સમજાવવાનું છે એ સમજાવે છે અને થાય એટલું એ કરે છે. બાકીનું હવે કાલે આ બધું એની સમરી બનાવી છે કે કેટલું હોમવર્ક છે, બહુ બધું થઈ ગયું છે, એટલે એનાથી તો પતે એમ છે જ નહીં. એટલે અમારે બેને થઈને આ કરવાનું છે. તો હું અત્યારે 11થી ચાલુ કર્યું છે, 20 સુધીના પેજ આમાં ફિલ કરવાના છે. તો અત્યારે અમે એ કરીએ છીએ, એટલે આજનો સન્ડે આખો એમાં જ જશે.
હમ.
કાલથી બેક ટુ પેવિલિયન, રેગ્યુલર બધું ચાલુ થશે. એટલે હવે આ વ્લોગ એમ પણ બહુ લાંબો થઈ ગયો છે, તો આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો please like, share and subscribe. Bye bye.